સાહેબ બંદગી, સાહેબ બંદગી. સદગુરુ કબીર સાહેબ બીજકની અંદર કહે છે, હંસા તું સબલ થા, હલકી અપની ચાલ, કુરંગ દો રંગિયા, તું કહાં તેરા લબાન. સદગુરુ કબીર સાહેબ કહે છે કે હંસા તું સબલ થા, એ જીવ, એ હંસ, જ્યારે તું મા ગર્ભવાસમાંથી મુક્ત થયો, માના ઉદરમાંથી મુક્ત થયો, ત્યારે તને સબલનો મતલબ તને કોઈ લગવાડ લાગેલો નહોતો, ત્યારે તને કોઈ આવરણ લાગુ પડ્યું નહોતું, ત્યારે તને કોઈ બંધન લાગુ નહોતું પડ્યું, ત્યારે તને કોઈ વિકારો લાગુ નહોતા પડ્યા, ત્યારે તને કોઈ મોહ લાગુ નહોતો પડ્યો, ત્યારે તને કોઈ માયાજાળ લાગુ નથી પડી, ત્યારે તને કોઈ મારાપણું લાગુ નહોતું પડ્યું, ત્યારે તને કોઈ કામ, ક્રોધ, લોભ, મોહ, ભય, ભ્રાંતિ નથી લાગી પડી. હે જીવ હંસ, જ્યારે તું આ માના ગર્ભવાસમાંથી મુક્ત થયો ત્યારે પણ જેમ જેમ તને આ માયાના આવરણ લાગુ પડ્યા, માયાના વેગ લાગુ પડ્યા, તેમ તેમ તારા અધ્યાસમાં, તારા અંતઃકરણમાં આ સંસ્કારો લાગુ પડતા ગયા. જેવા જેવા જેના જેના ઘરની અંદર જેવું જેવું વાતાવરણ, એ પ્રમાણે તને તારા સંસ્કાર, તને તારી સોબત, તને તારા વિચારો, તને તારા આવરણો, તને તારા બંધનો, તને તારી માયાજાળ લાગુ પડી, મારા વાલા. હે હંસ, તું જ્યારે બાળ અવસ્થામાં છે, હંસનો મતલબ બાળ અવસ્થા, બાળ અવસ્થાને હંસ કહેવામાં આવે છે. જ્યારે બાળ અવસ્થામાં આ જીવ હોય છે ત્યારે એને કોઈ ધનની આસક્તિ નથી હોતી, કોઈ મોહમાયાની આસક્તિ નથી હોતી, કોઈ કામ ક્રોધની આસક્તિ નથી હોતી, કોઈ ભય ભ્રાંતિની આસક્તિ નથી હોતી, કોઈ જાતિ ભાતિની આસક્તિ નથી હોતી. કોઈ પ્રકારના એ બાળકરૂપી હંસની આસક્તિ લાગુ નથી પડી. પણ આ સંસારની અંદર આ જીવ હંસને જેમ જેમ માયાવી જીવોની, સંસારી જીવોની સાથે એને બંધન લાગુ પડ્યું, એમાં દેવી દેવતાનો ભય લાગુ પડ્યો, ભૂત પ્રેતનો ભય લાગુ પડ્યો, પછી મરવાનો ભય લાગુ પડ્યો, પછી એને તંત્ર મંત્રનો ભય લાગુ પડ્યો. આ ભય ક્યારે લાગુ પડ્યો કે જ્યારે સંસારિક શબ્દો એ શ્રવણ કરવાથી, જ્યારે સંસારિક શબ્દો એને સાંભળવાથી, સંસારિક શબ્દોને લાગુ પડવાથી, સંસારિક વ્યવહારો એને લાગુ પડવાથી આ ભય લાગુ પડ્યો છે. પણ જ્યારે મુક્ત હતો ત્યારે ભય કોઈ લાગુ નહોતો. પણ જેમ જેમ એનું સમયનું પરિવર્તન થતું ગયું તેમ તેમ આ અંશ જીવ માયાના વેગમાં બંધાતો જો, બંધાતો જો, ભય ભ્રાંતિમાં બંધાતો જો, છલ કપટમાં બંધાતો જો, અનેક પ્રકારના દોષની અંદર આ જીવ અંશ બંધાતો જો. એટલે સદગુરુ કબીર સાહેબ કે હે હંસ તું સબલ થા, હલકી અપની ચાલ, કુરંગ સે રંગ રંગ રહ્યા. તો ખોટાની સંગત તને લાગુ પડી ગઈ, ખોટો રંગ તને લાગુ પડી ગયો. ખરેખર તને તારી જે મૂળ સ્વરૂપ હતું હંસનું એ ભૂલી ગયો છે અને એક પશુ બગ સમાન તારી અંદર આવરણો લાગુ પડી ગયા, એટલે કે બગના આવરણો લાગુ પડી ગયા. એ સદગુરુ સાહેબ કહે છે કે કુરંગ સે રંગિયા, કારણ કે આ જીવોની સાથે તું બંધનમાં બંધાઈ ગયો અને એવો રંગમાં, માયાના રંગમાં રંગી ગયો કે એ માયાનો રંગ તને ક્યારેય આ સંસાર ભવચક્રમાંથી મુક્ત ન થવા દે, એવો માયાના રંગની અંદર તું રંગી ગયો. એટલે એ જીવ, એ હંસ, તું તારા મૂળ સ્વરૂપને જાણ. તું હંસ છે, હે, તું ચૈતન્ય છે, તું પારખ સ્વરૂપ છે, સર્વનો દ્રષ્ટા છે, સર્વનો સાક્ષી છે. એટલે જ્યાં સુધી આ ચેતન અંશ પોતાના નિજ સ્વરૂપ ચેતન સાક્ષીની અનુભૂતિ નહીં કરે ત્યાં સુધી આ જીવ માયાજાળની અંદર દુઃખને પાત્ર બનતો રહેશે અને એ દુઃખ ક્યારેય છૂટવાનો નથી. અને એ દુઃખનો નિવેડો સાચા સદગુરુ મળી જાય, સાચા સદગુરુ મળી જાય, પારખી સંત મળી જાય, કોઈ પારખનિષ્ઠ જ્ઞાની મળી જાય તો આ દુઃખનો નિવેડો સાહેબ થઈ શકે છે, ન કે આ દુઃખનો નિવેડો ક્યારે થઈ શકશે નહીં સાહેબ. અહીંયા સદગુરુ કબીર સાહેબ કે દુઃખ દુઃખ દુઃખની ખાની હે. આ સંસાર એક દુઃખ દુઃખની ખાણી છે. આ સંસારની અંદર કોઈ જીવ ખરેખર સુખી નથી, બસ દુઃખ દુઃખ ને દુઃખ. કોઈને ધનનું દુઃખ છે, કોઈનું મનનું દુઃખ છે, કોઈને માયાજાળનું દુઃખ છે, કોઈને સંસારીનું દુઃખ છે, હે, કોઈને કુટુંબ પરિવારનું દુઃખ છે, કોઈને પુત્ર પરિવારનું દુઃખ છે, કોઈને જાયદાદનું દુઃખ છે, કોઈને ખેતીવાડીનું દુઃખ છે, હે, કોઈને ભાઈ ભંવડનું દુઃખ છે. અસંખ્ય પ્રકારના આ સંસારની અંદર જીવને આ દુઃખ લાગુ પડી ગયું છે સાહેબ. દુઃખ શેના કારણે લાગુ પડ્યું? કે આ જીવ મારાપણામાં બંધાઈ ગયો છે કે આ મોજ કરું છું, મોજ કરું છું, મારું છે, મારું છે ત્યાં સુધી. પણ ખરેખર આ તો એક બંધનથી લાગેલું પડેલું એક શરીર સાધન છે. પ્રારબ્ધના આધીન આ શરીર એક દિવસ છૂટી જવાનું છે, વિખરી જવાનું છે, કોઈનું રહ્યું નથી અને રહેવાનું નથી. હે જીવ, તું તારા નિજ સ્વરૂપમાં આય અને તારા નિજ સ્વરૂપનું ભાન કર, તું સત્યની ખોજ કર. સત્ય તારામાં છે અને તું સત્યમાં છે. એટલે હે પ્રિય હંસો, આજે જે બંધન લાગુ પડ્યું છે અસંખ્ય પ્રકારનું આ સંસારરૂપી માયાજાળની અંદર, એ બંધનમાંથી મુક્ત થવા માટે એક જ સ્વાધ્યાય છે, અધ્યયન છે, જ્ઞાન છે. જ્યાં સુધી તમને સ્વાધ્યાય, જ્ઞાન, ભજન સ્મરણ નહીં પ્રાપ્ત થાય ત્યાં સુધી આ બંધન છૂટે એવું નથી મારા વાલા. એટલે આ બંધનમાંથી મુક્ત થવું હોય તો સ્વભાવમાં આવો. સ્વ એટલે પોતે, પોતે પોતાના સ્થિર પદમાં રહો તો જ બંધન છૂટી શકશે સાહેબ. બંદગી.